તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગેકૂચ. સમગ્ર રાજ્યમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. રાજ્ય પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં અમદાવાદ, બોટાદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ તથા પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી. આવતીકાલે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે? આજે અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે, જ્યારે ભાવનગરના બોટાદમાં પણ વરસાદની આગાહી. આ બાજુ મધ્ય ગુજરાતના છોટા ઉદેપુર અને વડોદરામાં પણ વરસાદ વરસી શકે છે. નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભરૂચમાં પણ વરસાદ થઈ શકે છે. સુરતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ડાંગ જિલ્લામાં પણ આજરોજ વરસાદી માહોલ રહેશે. તાપીમાં ગઈકાલની જેમ આજે પણ વરસાદી માહોલ રહેશે. નવસારી છે, વલસાડ છે કે જ્યાં આજ રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે ભારે વરસાદ રહેશે. દાહોદમાં, પંચમહાલમાં ત્યાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ, ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ દીવમાં પણ આજે વરસાદ રહી શકે છે, જ્યારે અગિયાર જૂન એટલે કે આવતીકાલે પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદમાં આવતીકાલે પણ વરસાદી માહોલ રહેશે. છોટાઉદેપુરમાં પણ આજ માહોલ રહેશે, જ્યારે નર્મદામાં પણ વરસાદની આગાહી આવતીકાલ માટે કરવામાં આવી છે. જ્યારે સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, તાપી છે, આ બધા જિલ્લા એવા છે કે જ્યાં આવતીકાલે પણ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં પણ વરસાદ રહેવાનો છે. તો સાથે સાથે ભાવનગર અને જે ગીર સોમનાથ છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે દસ અને અગિયાર જૂન વરસાદની આગાહી કરવામાં આવી.